બે હજાર ચોવીસ માં રાજકોટ ના કુણાલ ભાઈ જયંતિ એક વ્યક્તિ સાથે શેર બજાર માં ઇન્વેસ્ટમેન્ટ કરવાના નામે સત્તાણું લાખ રૂપિયા નો ફ્રોડ થયેલો હતો એમાં મોહમ્મદ અનમીઝ ઇસ્માઇલ મિયાણા નામના અમદાવાદ ના એક આરોપી ધરપકડ કરવામાં આવી છે શું ફરિયાદી કુણાલ ભાઈ ઇન્સ્ટાગ્રામ માં રીલ્સ જોતા હતા ત્યારે તેમને એક એડવર્ટાઇઝ આવેલી એ ઉપર ક્લિક કરતા એક બી એમ એ આઈ એન એક્સ ટીવી ડોટ કોમ નામની એક વેબસાઇટ ખુલી હતી એ વેબસાઇટ ઉપર પોતે પોતાના મોબાઈલ નંબર એન્ટર કરેલા તો એમને વોટ્સએપમાંથી એક મેસેજ આવેલો હતો અને એ મેસેજ કરનાર વ્યક્તિએ એમને વેબસાઇટ ઉપર રજીસ્ટ્રેશન કરવા કહેલું તો કૃણાલભાઈએ આધાર કાર્ડ પાન કાર્ડ અને પોતાના ઇમેલ આઈડીની ડિટેલ નાખીને એક રજીસ્ટ્રેશન કરેલું અને પોતાનું એકાઉન્ટ ખોલાવેલું હતું આમાં શરૂઆતમાં ફરિયાદીએ વીસ હજાર જેટલા રકમની ઇન્વેસ્ટમેન્ટ કરેલી તો પોતાને સારું એવું રિટર્ન એ ખોટી વેબસાઇટ ઉપર દેખાડતા હતા પછી અરજદારને વધુ વિશ્વાસ આવતા અલગ અલગ એકાઉન્ટમાં પોતે કુલ સત્તાણું લાખ રૂપિયા જેટલી ઇન્વેસ્ટમેન્ટ કરેલું અને જ્યારે અરજદારને પોતાની રકમ વિડ્રો કરવા ના દીધી પછી અરજદારને પોતાની સાથે સાયબર ફ્રોડ થયેલું છે એવો એસેસ થયેલો જેના આધારે ફરિયાદ હતી આરોપી કન્સ્ટ્રક્શન કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને એમનો જે ગુના કરેલા છે અને એનો પોતાનો રોલ શું છે અને આગળ આ બાબતે ક્યાં ક્યાં આરોપી સંડોવેલા છે જેની તપાસ ચાલુ છે